ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 તારીખ મિત્રો, 12મો મહિનો 2024ને વાર શુક્રવારના વાર રોજ આજની ધાણાની આપણે આવકની વાત કરીએ મિત્રો, તો ધાણાની આવક મિત્રો 4000 ગુણીની જોવા મળી રહી છે મિત્રો. ગઈકાલે 3500 ગુણીની આવક જોવા મળી છે. ગઈકાલ કરતાં એટલે 500 ગુણીની આવક સારી જોવા મળી છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ, તો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહી છે આજના બજાર ભાવ.
20, 15 20.
5 નંબર.
અહીં લખી દો ભાઈ. 15 21. 14 21માં શું નંબર?
1521, 1521 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં માલ છે. 1521 રૂપિયામાં વેચાણો. સુપર કલરમાં માલ છે. 1521 રૂપિયામાં વેચાણો છે.
1450, 60, 14 60, 14 51, ચંદો.
1451, 1451 રૂપિયાનો ભાવ છે. 1451. માલમાં કાંઈ ન ઘટે. ધાણી છે મિત્રો, ઈગલ પ્લસ કલરમાં છે. આના પણ 1451 રૂપિયાનો ભાવ થયો. ધાણી છે મિત્રો, ઈગલ પ્લસ કલરમાં છે. 1451નો ભાવ.
40, 15 40.
આ 7 નંબર કરજો રાધેશ્યામ.
1531 રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે, ધાણા છે. 1531 રૂપિયાનો ભાવ થયો.
આ 15 31 લખો.
1400 રૂપિયા, 10, 1410, 20, 30, 40, 50, 60, 14 60, 1451, 14 રામદેવ.
1451, 1451 રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ થોડોક કલરમાં દેખાય છે. એકદમ મોટા દાણે ધાણા છે મિત્રો. 1451.
50, 60, 70, 1370, 80, 90.
1381 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં મિત્રો ધાણા છે મિત્રો. 1381 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ ઈગલ કલર છે. 1461, 1461 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, અમારે 1461માં.
1501 બાપા.
1501 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે. એકદમ વજનવાળો માલ છે.
સતી એમને. 1410, 20, 14 20, 1400 ને 1450, 60, 1460, 70, 1461 1461. 1461
1461 રૂપિયાનો ભાવ થયો છે. 1461 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, માલ 1461માં વેચાણો છે.